સુરત માં ડ્રાઇવિંગ ટેસ્ટ માટે ચાલીસ દિવસનું વેઇટિંગ ચાલી રહ્યું છે ટુ વ્હીલરની ટેસ્ટ આપવા માટે સીધી સાતમી જુલાઈની અપોઇન્ટમેન્ટ મળી રહી છે જેથી અરજદારોએ ખૂબ જ હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે સુરત માં ટુ વ્હીલરની ડ્રાઇવિંગ ટેસ્ટ માટે રોજના 275 પંચોતેર અપોઈન્ટમેન્ટ આપવામાં આવી રહી છે લાંબુ વેઇટિંગ હોવાથી હજારો અરજદારો એડવાન્સમાં અપોઇન્ટમેન્ટ લઈને ટેસ્ટ આપવાની રાહ જોઈ રહ્યા છે ત્યારે ડ્રાઇવિંગ ટેસ્ટ ટ્રેકનો સમય વધારી અપોઈન્ટમેન્ટની સંખ્યા વધારવા માંગ ઉઠી છે કારણ કે હાલ વેકેશનનો માહોલ ચાલી રહ્યો છે ત્યારે મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ પણ લર્નિંગ લાયસન્સ કઢાવી રહ્યા છે તે સાથે ઘણી વખત એવું બનતું હોય

હાલત એવી છે કે ઘણા છોકરાઓને હાલાકી પડે છે ચાલીસ દિવસનું ટુ વ્હીલરમાં વેઇટિંગ આવી રહેલું છે જો કે સરકાર શ્રી એમને છ મહિનાનું કાચું લાઇસન્સ આપે જ છે પણ મહિના પછી પહેલી ટ્રાય અપાય એટલે આમ જોવા જઈએ તો ત્રણથી ચાર ટ્રાય તો મિનિમમ અપાઈ શકાય ચાલીસ દિવસનું વેટિંગ હોય તો પણ જે લોકોને ભણવાનો ઇસ્યુઝ જે બધું આવે છે એના કારણે ભારણ વધી રહેલું છે અહીંયા વેકેશન ટાઈમ ચાલે છે એટલે છોકરાઓ પણ લાયસન્સ કાઢવા આવે છે સ્કૂલના છોકરાઓ હવે એ સદઉપરાંત બી સર્વરના ઇસ્યુઝ પણ આવી રહેલા છે સર્વરના ઇશ્યુ માટે વારંવાર આરટીઓસી સાહેબ દ્વારા રેગ્યુલર ઈમેલ એનઆઈસી માં બધે સીઓટી માં કરવામાં આવે છે પણ સર્વરના ઇસ્યુઝ ને કારણે આ લોકો પણ મજબૂર થઈ જાય છે કારણ કે કામનું ભારણ પણ વધી રહ્યું છે અને જેટલું લેટ થશે એટલું કામનું ભારણ આ લોકોનું વધશે ઇન્સ્પેક્ટરોનું એટલે આરટીઓસી નું કોઈ વાંક જ નથી સવારના સાત સાડા સાત આઠ વાગ્યાથી ટ્રાય ચાલુ થાય છે રાતના સાત વાગ્યા સુધી ઓલમોસ્ટ બાર કલાક ટ્રાય લેવાય છે ટુ વ્હીલરની ચાલીસ ચાલીસ દિવસના વેટિંગ છે એટલે બંને રીતે લોકોને પણ હાલાકી પડે છે અને આરટીઓને પણ હાલાકી પડી રહી છે we